આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દેવગઢ બારિયાથી મળી રહ્યા છે. કાળી ડુંગર ગામે થયેલા મર્ડરના વીસ વર્ષથી નાસતો ફરતો આરોપીને સાગરામા ગામેથી ઝડપી પાડતી દેવગઢ બારિયા પોલીસ. વીસ વર્ષ પહેલાં મર્ડરના ગુનો હતો અને તેમાં સંડોવાયેલો હતો અને નાસતા ફરતા આરોપીને દેવગઢ બારિયા પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આરોપીએ પોતાની પત્નીનું ગળું દબાવી અને મોતને ઘાટ ઉતારી હોય ત્યારે આરોપીની જે છે લાશને તળાવમાં ફેંકી દઈ તેના પુરાવાનો પણ નાશ કર્યો હતો.
બે હજાર ચારમાં શાંતાભાઈ રત્નાભાઈ કોળી નામના મહિલા મહિલાના તેમની તેમના પતિ રત્નાભાઈ કોળી નાઓએ દ્વારા હત્યા કરવામાં આવેલ હતો. આ આ હત્યા કરવા બાદ લાશને કાળી ડુંગળી તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યાની કામગીરી હીરાભાઈ દેસિંગભાઈ નાયક સંડોવાયેલ હતા, જે છેલ્લા વીસ વર્ષથી નાસતા ફરતા આરોપી હતા. આ આરોપીને પકડી પાડવા માટે એક ટીમ બનાવી તમામ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ તથા બાતમીદારોથી માલુમ માલુમ પડે કે આરોપી ચોરી છુપેથી ક્યારેક પોતાના વતનમાં આવે છે અને પોતાની જમીન વેચવા માંગે છે, જે જેથી પોલીસ પોલીસ દ્વારા ડમી જમીન દલાલ અથવા ડમી ગ્રાહક બની છટકું ગોઠવી તેમના સગા સંબંધી દ્વારા તેમને બોલાવતા પકડી લેવામાં આવેલ છે. આ કામગીરી પોસઈ દેવગઢ બારિયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.